હેલો નમસ્કાર દોસ્તો, ranbor news ચેનલમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, તમે જોઈ રહ્યા છો ranbor news channel, હું છું ઈશો. તો આપણે ચૈતરભાઈ વસાવા અન્ય કલાકારો અને ગાંધીનગર ભવન ખાતે બોલાવ્યા, તો આદિવાસીને કેમ નથી બોલાવ્યા એવું કીધું છે ચૈતરભાઈ વસાવા. તો આપણે વિડીયો સંભાળવાના છે. તો આદિવાસીમાં પણ કલાકારો છે, તો આદિવાસીને પણ બોલાવવા જોઈએ, આદિવાસી કલાકારને તેવું કીધું છે. તો ચૈતરભાઈનો એ વિડીયો આપણે જોઈએ શું કીધું છે ચૈતરભાઈ વસાવા. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
આજે વિશ્વ રંગમંચનો દિવસ છે અને આજે ત્રીજા તબક્કામાં વિધાનસભામાં કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. એ અગાઉ સૌરાષ્ટ્રના લોક સાહિત્યકારોને આમંત્રિત કરવામાં આવ્યા હતા, ત્યારે ઉત્તર ગુજરાતના વિક્રમ ઠાકોર સહિતના કલાકારોએ પોતાને આમંત્રિત નથી કર્યાનો વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે આ ત્રણ તબક્કા દરમિયાન એક પણ આદિવાસી કલાકારને આમંત્રિત નહીં કરીને વિધાનસભાના અધ્યક્ષે આદિવાસી સમાજ પ્રત્યેની એમની જે આદિવાસી પ્રત્યે સમાજ પ્રત્યેની જે એમની લાગણી છે છતી કરી છે. અમને વિધાનસભાના અધ્યક્ષ પર આવી અપેક્ષાઓ નહોતી. અમને પણ પૂરો વિશ્વાસ હતો કે ગુજરાતમાં 15% આદિવાસીઓ છે, 1 કરોડ 25 લાખ આદિવાસીઓ વસતા હોય તો 10-15 અમારા કલાકારોને બી આમંત્રિત કરતા તો અમને પણ સારું લાગતું, પણ આ કલાકારોના આમંત્રણમાં અમને આમંત્રિત નથી કર્યા, જે બદલ અમને દુઃખ થયું છે.
તો આપણે આગળ પણ બીજો વિડીયો આપણે જોઈ લઈએ.
સરકાર તરફથી આ નથી થયું તો બરાબર, પણ સાહેબ તમારે થોડું ધ્યાન આપવું જોઈએ કે તમે ઠાકોર સમાજના નેતા છો, તમે તમને ત્યાં બેસાડે, તમે થોડું અમારું પણ ધ્યાન આપો, અમે નીચે છીએ, અમારું પણ થોડું ધ્યાન આપો. તમે પણ થોડી સરકાર સામે રજૂઆત કરો કે ચલો આ જે થઈ ગયું થઈ ગયું, પણ બીજી વાર આવું ના થાય એવું હું તો સરકારશ્રીને બી કહું છું, વિનંતી કરું છું. ને આપણા ધારાસભ્ય કે જે આપણા સમાજના જે નેતાઓ ત્યાં છે એમને પણ વિનંતી કરું છું કે બીજી વાર આવું ના થાય એવું ધ્યાન રાખજો. દરેક ઠાકોર સમાજની વાત નથી કરતો, જે જે સમાજને આવી રીતે અન્યાય થતો હોય દરેક સમાજને ન્યાય મળે એવું કરજો, બસ બીજું.